રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણીના ભાગરૂપે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, Gujarat સરકાર નિયામક આયુષની કચેરી અને ભરૂચ જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા દ્વારા જૂના દીવા ગામના સિનિયર સિટીઝન હોલ ખાતે વિનામૂલ્યે આયુર્વેદ નિદાન સારવાર કેમ્પ યોજાયો હતો, જે કેમ્પનો લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં આયુર્વેદ પદ્ધતિ દ્વારા વિવિધ રોગોનું નિદાન અને સારવાર તેમજ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજ રોજ રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ બે હજાર પચીસના રોજ નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તથા આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત દ્વારા ધન્વંતરી પૂજન તથા વિનામૂલ્યે આયુર્વેદ નિદાન સારવાર કેમ્પનું આયોજન અંકલેશ્વર સિનિયર સિટીઝન એક્ટિવિટી હોલ ખાતે કરવામાં આવેલ છે, જેનો આજુબાજુના લોકો અને ઘણા લોકોએ લાભ લેવા માટે એમને વિનંતી છે અને ઘણા લોકો લાભ લઈ પણ રહ્યા છે અને ખૂબ સરસ રીતે કેમ્પ ચાલુ રહ્યો છે.
આ તરફ ભરૂચ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી આરોગ્ય શાખા અને અર્બન હેલ્થ સેન્ટર દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત અંકલેશ્વર શહેરમાં આવેલ માં શારદા ભવન ટાઉનહોલ ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ આરોગ્ય વિભાગના તબીબોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં વિવિધ રોગના તજજ્ઞ તબીબોએ સેવા આપી હતી, જેનો જરૂરિયાતમંદોએ લાભ લીધો હતો.
અર્બન હેલ્થ સેન્ટર અંકલેશ્વર એક વતી મહિલાઓને ચેકઅપ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ મેડિકલ કેમ્પમાં સુપર સ્પેશિયાલિસ્ટ જેવા કે ડૉક્ટર નિશિતા શાહ ગાયનેકોલોજિસ્ટ, ડૉક્ટર નીરજ ગુપ્તા બાળકોના નિષ્ણાત, પછી ડૉક્ટર અઝરુદ્દીન ટોપિયા જે જનરલ ફિઝિશિયન જેવા સુપર સ્પેશિયાલિસ્ટ ફેસિલિટી આજે આ કેમ્પમાં આપવામાં આવશે. આ કેમ્પમાં મહિલાઓને બિનચેપી રોગ ના થાય એના માટે diabetes, hypertension, oral cancer, breast cancer અને સર્વાઇકલ કેન્સરની સ્ક્રીનિંગ કરવામાં આવશે. તેમજ આયુષ્યમાન કાર્ડ, પીએમજે કાર્ડ જે બીપીએલના લાભાર્થી છે અને સિત્તેર વર્ષથી ઉપરના તમામ લોકોના આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવશે, જેથી તેમને તબીબી સહાય લેવામાં સરળતા રહે. પછી આ પ્રોગ્રામ અંતર્ગત કિશોરી તથા કિશોરોને એચબી એટલે હિમોગ્લોબિનની તપાસ કરવામાં આવશે, જેથી કરીને એનિમિયાની નાબૂદ કરી શકાય. સિકલ સેલની તપાસ કરવામાં આવશે, જેથી કરીને સિકલ સેલ રોગ આપણા સમાજમાંથી નાબૂદ કરી શકાય. તે દરમિયાન ટીબી જે ખૂબ જ ચેપી રોગ છે તેનું સ્ક્રીનિંગ કરવામાં આવશે અને તેની તપાસ પણ અહીંયા કરવામાં આવશે. આ તમામ તપાસ આ મેડિકલ કેમ્પમાં કરવામાં આવશે.